અહીં ગોપાલ શામજી ગોરશીયા મેંગો ફાર્મવાળા તેની વાડીની અંદર સરસ મજાની સંતો એન્ટ્રી લઈ લીધી છે. તમે જો કેટલા સરસ મજાના સંતો આવી ગયા છે વાડીની અંદર, સાથે હરિભક્તો પણ છે સરસ મજાના ઘણા બધા. અને ધીમે ધીમે બધા હરિભક્તો અને સંતોને ભેગા આવી રહ્યા છે. સરસ મજાની વાતચીત કરતાં કરતાં હરિભક્તો અને સંતો અંદર આવી ગયા છે. તો જો ઘણા બધા હરિભક્તો પણ આવ્યા છે ગોપાલભાઈની વાડીએ સરસ મજાના. હવે અહીં ફાઇનલી અંદર ધીમે ધીમે આવી ગયા છે ગોપાલભાઈની વાડીની અંદર સરસ મજાના ભગવાનને બધું લઈ અને આવી ગયા છે અંદર. અને આપણે સંતો જો હરિભક્તોને સરસ મજાનો આંબાનો પ્રસાદ પણ પીરસી રહ્યા છે બધા હરિભક્તોને સરસ મજાનો. ધીમે ધીમે બધા હરિભક્તોને સંતો પ્રસાદ પીરસી રહ્યા છે આંબાનો, કારણ કે મેંગો ફાર્મ છે એટલા માટે. તો બધા હરિભક્તોને સંતો મેંગોનો પ્રસાદ આપી રહ્યા છે ધીમે ધીમે. જે એવા ભાગ્યદારી ભાગ્યશાળી હોય એને જ સંતોના હાથનો પ્રસાદ ખાવા મળે. તો તમે જો અમારા મિરઝાપરના હરિભક્તો કેટલા બધા ભાગ્યશાળી છે કે એને સંતોનો હાથનો પ્રસાદ મળી રહ્યો છે, એ પણ પાછો કટિંગ કરીને સંતોના હાથનો અને ઠાકોરજીને જમાડીને. તો ને જો કેટલા બધા સંતો પ્રસાદ પીરસી રહ્યા છે અને હરિભક્તો હોંશે હોંશેથી પ્રસાદ પણ જમી રહ્યા છે.
હાલાજી તારા હાથ વખાણો રે કે પછી તારા પગલા વખાણો.
વાલા રૂમ ઝુમ કરતા કાન મારે ઘેર આવો રે, વાલા રૂમ ઝુમ કરતા કાન મારે ઘેર આવો રે, મારા પૂરા હે મારા પૂરા.
તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. વિડીયાને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ને જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમને મારો આ સંતોનો, અમારા સ્વામિનારાયણ સંતોનો વિડીયો કેવો લાગ્યો.